ઓમ નમઃ. છેલ્લા પચીસ વર્ષથી આપણે મહાયજ્ઞ, આપ સૌ ભક્તો જાણો જ છો કે અવિરત કરતા રહ્યા છીએ. આ વખતે મેં આપના માટે અદ્ભુત એક મહાપૂજનનું આયોજન કર્યું છે, જે મહાયજ્ઞ જેવું જ શક્તિશાળી છે. એ મહાપૂજન છે ઓમ શ્રી નવગ્રહ લક્ષ્મી કુબેર મહાપૂજન. મહાયજ્ઞ જેવું શક્તિશાળી આ મહાપૂજન કઈ રીતે છે? તો હું આપને જણાવું કે આમાં આપની ઓરામાં, આપની આભામાં રહેલી ત્રતા ઉર્જાને આપણે એક ઉર્જા ચક્રમાં સંગ્રહિત કરીશું. પૂજનમાં બેઠેલ દરેક વ્યક્તિ પોતાની ત્રતા ઉર્જાને એકત્રિત કરી શકશે, જેના માધ્યમથી તે ત્રતા ઉર્જાના સહારે નવગ્રહની ઉર્જા, લક્ષ્મી કુબેરની ઉર્જાના માધ્યમથી પોતાના કષ્ટો, પોતાની પીડા, પોતાના દુઃખ દર્દ અને પોતાના પ્રશ્નોના સમાધાન આ મહાપૂજનના પછીના દિવસથી જ એના ફાયદાકારક રીતે, અસરકારક રીતે પરિણામને આપ જોતા થઈ જશો. હું વારંવાર કહેતો રહ્યો છું કે ત્રતા ઉર્જા એ તમારી ઓરામાં સુષુપ્ત અવસ્થામાં પડી રહે છે અને સાંજ પડતા વિખેરાઈ જાય છે. પરંતુ જો ત્રતા ઉર્જાને સંગ્રહિત કરવામાં આવે, જેમ તમે બેંકમાં ફિક્સ ડિપોઝિટ કરો છો, જેમ તમે શેરમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો, જેમ તમે સોનું ચાંદી ખરીદો છો, તેમ તમારી જો ત્રતા ઉર્જા તમારી પાસે સંગ્રહિત હશે તો તમે તમારા કાર્યો ખૂબ જ અસરકારક રીતે કરી શકશો. આજના આ કળિયુગમાં આર્થિક રીતે સક્ષમ રહેવું, શારીરિક માનસિક રીતે સક્ષમ રહેવું, સંતાનો ભણતર અને એમાં પણ આગળ વધી શકે એ રીતનું ભણતર સાથે આગળ વધે. તમારામાં ઘણી આવડત છે, તમને ઘણી બધી વસ્તુ કરવી છે, પરંતુ એ કરવામાં અવરોધ આવી રહ્યા છે. તો ઓમ શ્રી નવગ્રહ લક્ષ્મી કુબેર મહાપૂજનના માધ્યમથી એકત્રિત થતી ત્રતા ઉર્જાના માધ્યમથી આપના પ્રશ્નોના આપ સમાધાન કરી શકશો. આ એક અલભ્ય અને અલૌકિક અનુભૂતિ રહેશે અને એનું પરિણામ મેં કહ્યું એ પ્રમાણે જ તમને આ પૂજનના બીજા દિવસથી દેખાવાનું શરૂ પણ થઈ જશે. બધા ભક્તો આમાં લાભ લઈ શકે અને હું ખાસ કરીને કહું છું કે આ પૂજનમાં પરિવારના દરેક સદસ્ય લાભ લે, કારણ કે દરેક સદસ્યોના પ્રશ્નો અલગ અલગ હોય છે.
કોઈકને હેલ્થનો પ્રશ્ન છે, કોઈકને વેલ્થનો છે, કોઈકને પોતાની મેન્ટલ સ્ટ્રેન્થ મજબૂત કરવી છે, આત્મવિશ્વાસ વધારવો છે, તો કોઈને અઢળક સંપત્તિ કમાવી છે. આ બધા જ પ્રશ્નો આ મહાપૂજનના માધ્યમથી હલ થઈ શકશે. તો આવો, આપ સર્વ ભક્તોને હું કહું છું, આપ ઓમ શ્રી નવગ્રહ લક્ષ્મી કુબેર મહાપૂજનમાં જોડાઓ અને ત્રતા ઉર્જાના માધ્યમથી આપના કાર્યોની સિદ્ધિ કરો. ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ નમઃ.